નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ તાલુકા સેવા સદન સભા હોલ ખાતે ધારાસભ્યની ઉપસ્થિતિમાં એટીવીટીમાં 1.5 કરોડ રૂપિયાની ગ્રાન્ટ અંગે વિકાસના કામો માટે મદદનીશ કલેક્ટર અને અન્ય અધિકારીઓ તેમજ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને એટીવીટીના સભ્યોની હાજરીમાં બેઠક યોજાઈ હતી. ડભોઈ તાલુકા સેવા સદન કચેરી સભા હોલ ખાતે એટીવીટીમાં 1.5 કરોડની ગ્રાન્ટ અંગે ધારાસભ્ય શૈલેષ મહેતાની ઉપસ્થિતિમાં બેઠક યોજાઈ હતી, જેમાં મદદનીશ કલેક્ટર યોગેશ કાપસે તથા તાલુકા વિકાસ અધિકારી તેજલબેન રાણા તેમજ મામલતદાર ડી.વી. ગામિત, વડોદરા જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિનભાઈ વકીલ તથા જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સીઈઓ અને એટીવીટીના સભ્યો, અધિકારી, કર્મચારીઓની હાજરીમાં ધારાસભ્યએ જણાવ્યું હતું કે તાલુકામાં વિકાસના કામો અંગે એટીવીટીને 1.5 કરોડ રૂપિયાની ગ્રાન્ટમાંથી વધુ પડતું સંરક્ષણ દિવાલોની માંગણી અંગે બજેટને ધ્યાનમાં રાખી શાળાના કમ્પાઉન્ડ તેમજ પેવર બ્લોક, ડ્રેનેજ અને પાણીને ખાસ ધ્યાનમાં રાખી આગામી સપ્તાહે મિટિંગનું આયોજન કરી ફેરફાર કરવાની સત્તા મદદનીશ કલેક્ટરની હોય તેઓ દ્વારા વિકાસના કામો અંગે ફાળવણી કરવામાં આવશે.
આજરોજ એટીવીટી અંતર્ગત ડભોઈ તાલુકાના ગામોના કામોના આયોજન માટેની મિટિંગ અહીંયા એસડીએમની હાજરીમાં રાખવામાં આવી, જેમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના સભ્યો સાથે જ તાલુકા વિકાસ અધિકારી અને તમામ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને જે કંઈ કામો છે એની ચર્ચાઓ કરવામાં આવી છે. ખાસ કરીને સંરક્ષણ દિવાલને માટેની માંગણીઓ બધી બહુ છે, પણ બજેટને ધ્યાનમાં રાખીને એમાં ફેરફાર કરવાની સૂચના આપવામાં આવી છે. શાળાઓના કમ્પાઉન્ડ વોલ કે શાળામાં પેવર બ્લોક સાથે જ પીએચસી સેન્ટરો જે આરોગ્ય ડિપાર્ટમેન્ટમાં આવે છે, એમાં એ બધા કામોને પ્રાયોરિટી આપવી, સાથે પાણી અને ડ્રેનેજના કામોને પ્રાયોરિટી આપવી એવી સૂચનાઓ આપવામાં આવી છે. અને ખૂબ જ સુંદર રીતે આયોજન અહીંયા ગોઠવવામાં આવ્યું છે, જેમાં અધિકારીઓએ પણ રસ લીધો છે અને ચૂંટાયેલા પ્રતિનિધિઓએ પણ રસ લીધો છે અને એટીવીટીને 1.5 કરોડની ગ્રાન્ટનું સુંદર રીતે આયોજન કરવાની સ્પષ્ટ સૂચનાઓ આવી. અઠવાડિયામાં ફરી મિટિંગ થશે અને આ તમામ આયોજન કાર્યક્રમ વ્યવસ્થિત રીતે થાય એ રીતની કામગીરી હાથ પર લેવામાં આવશે એવી પ્રાંત અધિકારીએ પણ ખાતરી આપી છે.
Bureau report, Nation Plus News, Dabhoi.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.